નમસ્કાર એફ કે લાઈવ તમારું સ્વાગત છે જન્માષ્ટમીના પાવન પર્વ નિમિત્તે સાવરકુંડલામાં ભવ્ય શોભાયાત્રાએ શહેરને રંગીન બનાવ્યું હતું વિશ્વ હિન્દુ પરિષદ અને બજરંગ દળ પ્રેરિત હિન્દુ યુવા સંગઠન યુવાનોએ આ આયોજનને સફળ બનાવ્યું હતું શાહી ટ્રેક્ટર રજવાડી રથક નાસિક નીકલ અને શણગારેલી બાઇકોની ભવ્ય શોભાયાત્રામાં બહેનો દ્વારા તલવાર રાસ દંડ તેમજ શોભાયાત્રાના પર લોકોને આકર્ષિત કર્યા હતા અને કુસ્તી કલા જેવી અન્ય કલાઓ પણ રજૂ કરવામાં આવી હતી હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા અને ભગવાન શ્રીકૃષ્ણની વિવિધ મૂર્તિઓ ધોલ નગારા અને ધૂલ વગાડતા લોકોએ વાતાવરણને ભક્તિમય બનાવ્યું હતું સાવરકુંડલાના મુખ્ય માર્ગો પર ફરતી આ શોભાયાત્રા દરમિયાન ભક્તોએ ભજન કીર્તન કરીને ભગવાન શ્રીકૃષ્ણની આરાધના કરી હતી આ શોભાયાત્રા સાવરકુંડલાની સાંસ્કૃતિક વારસોનું પ્રતિનિધિત્વ કરતી હતી અને શહેરની એકતાનું પ્રતિક બની હતી રિપોર્ટર રજાકભાઈ જામખરા એફકે લાઈવ ન્યૂઝ સાવરકુંડલા વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ હિન્દુ યુવા સંગઠન દ્વારા જન્માષ્ટમી નિમિત્તે વિરાટ શોભાયત્રા કાઢવામાં આવી હતી કે છેલ્લા નવ વસ્તીને સાવરપૂળામાં શોભાયત્રા કાઢવામાં આવે છે જેમાં એકસો આઠ કાનુડા નાના નાના બાળકો કાનુડાને વેશભૂષા ધારણ કરી શોભાયત્રામાં જોડાયા હતા અને હિન્દુ ભારતીય સંસ્કૃતિની ઝાંખી એ દર્શાવતા ટ્રેક્ટરો શોભાયત્રામાં રજૂ કરવામાં હતા દોઢથી બે કિલોમીટર તાંબી શોભાયત્રામાં હજારો લોકો જોડાયા હતા